નમસ્કાર દર્શક મિત્રો, તો જોઈએ આજના સમાચાર live એકસો આઠ ન્યૂઝ ગુજરાત વિસનગરથી કિરણસિંહ ઠાકોર પાસેથી. સમગ્ર ગુજરાતમાં કડાકા અને વીજળી સાથે ધોધમાર વરસાદ. મહેસાણા તાલુકાના વિષ્ણુપુરા ખરવડા ગામે વીજળી ત્રાટકી. લીમડાના ઝાડ પર પડી વીજળી, ઝાડ પણ ફાટી ગયું. લીમડા નીચે બાંધેલ વિયાત ગાયનું વીજળીને કારણે થયું મોત. ઠાકોર રમેશજી મથુરજીના ઘર આગળ પડી વીજળી. વીજળી પડતા લોકો ઘરમાં દોડી ગયા, માનવ હાનિ બચી. અંદાજે પાંત્રીસ હજારની કિંમતની ગાય ખેડૂતે ગુમાવી. પશુપાલકના આજીવિકાનું સાધન હતી ગાય. કુદરતી હોનારતથી થયું નુકસાન, સરકાર સહાય કરે તેવી ઉઠી માંગ. અવનવા સમાચાર જોવા માટે લાઈવ એકસો આઠ ન્યૂઝ ગુજરાત ચેનલ જોતા રહો.
નામ જણાવો.
વિરમજી ભૂપતજી, હું અમનો પાડોશી છું. અમનું નામ છે રમેશજી મથુજી.
હમ
વીજળી લગભગ દસ વાગતાને પડી ત્યાં ગાય, તમે જોવો છો ને, આ ગાય આખી પોત્રી ચાલી હજારની ગાય મરી ગઈ.
હમ હમ બરાબર.
બરાબર. ગાભણ હતી, સાત આઠ મહિના થયેલા છે ગાય.
હમ બરાબર.
લીમડા નીચે અંગણામાં જ બાંધેલી હતી. વીજળી દસ વાગે પડી.
હમ.
સારું જબરજસ્ત આખા અંગણામાં દેખાય વીજળી પડી. અમે પણ દોડી દોડીને ઘરમાં જતા રહ્યા. પોત્રીસ ચાલીસ હજારની ગાય મરી ગઈ.